શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું શ્રાવણ માસના રવિવારે લેવાતું વ્રત વીર પસલીના વ્રતની કથા, જે ભાઈ બહેનના પ્રેમના પ્રતિકરૂપ આ વ્રત છે. બહેન ભાઈની રક્ષા માટે વીર પસલીનો દોરો બાંધે છે અને આ વીર પસલીના વ્રતમાં કહેવાય છે કે જે બહેન અને ભાઈ vir pasli વ્રત કરે છે અને ભાઈ જે ખોબો ભરીને બહેનને જે જમણ આપે છે તેના દ્વારા બહેન એક ટાઈમ ભોજન લે છે, તેનાથી ભાઈ બહેન બંનેનો સંબંધમાં સુમેળ રહે છે, આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. શ્રાવણ માસમાં એક તો રક્ષાબંધન અને આ વીર પસલીનું વ્રત, બે વ્રત એવા છે જેમાં ભાઈ બહેનના અનન્ય પ્રેમનો મહિમા બતાવે છે. વ્રત કરતી વખતે જે નિયમ પાળવાના હોય છે તેનાથી મર્યાદા જળવાઈ રહે છે. જો કોઈને અસાધ્ય બીમારી હોય તો તેઓ ડૉક્ટરની સલાહ લઈને જ વ્રત કરે. મોટાભાગની બહેનો જ વ્રત કરતી હોય છે અને જો બહેનો કોઈ માસિક ધર્મમાં હોય તો પછી આવતા રવિવારે વ્રત કરી શકે છે. શ્રાવણ માસના આમ તો ચારેય રવિવારમાં વીર પસલીનું વ્રત થાય છે, જે સાત દિવસનું વ્રત હોય છે. એટલે કે પહેલા રવિવારે જે વ્રત કરે છે તે આવતા રવિવારે પૂર્ણ થાય છે. તે દોરો જે બાંધેલો હોય છે વીર પસલીનો તે સાત દિવસ સુધી રાખવાનો હોય છે અને પછી સાતમા દિવસે પીપળે પધરાવી દેવાનો હોય છે. આ વ્રતમાં રવિવારે બહેન પોતાના ભાઈને ત્યાં જમવા જાય છે. બહેનને ભાવથી જમાડીને ભાઈ તેને યથાશક્તિ ભેટ, વસ્ત્ર, અલંકાર શક્તિ પ્રમાણે આપે છે. આ વ્રત ઘણું પુરાણ કાળનું છે. ભગવાન શ્રી કૃષ્ણએ પણ પોતાની બહેન સુભદ્રા પાસે વીર પસલીના દિવસે રક્ષા બંધાવી હતી, માટે પણ આ દિવસનું ઘણું મહત્વ છે. પોતાના ભાઈની રક્ષાની યાચના અર્થે બહેન આ વ્રત કરે છે. આમ આ વ્રતનો ઘણો મહિમા છે. મિત્રો, આજે આપણે આ વીર પસલીના વ્રતની કથા વાર્તા સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રાવણ માસના રવિવારની કથા, વીર પસલીની વ્રત કથા. એક ગામમાં એક પટેલ રહે. તેને સાત દીકરા અને એક દીકરી. સાતેય ભાઈઓ અને બહેન પરણેલા હતા, પરંતુ બહેનના સાસરિયેથી કોઈ બહેનને તેડવા આવતું ન હતું. બહેન પરણીને સાસરે ગઈ પછી પિયર રહેવા આવી કે પાછી સાસરે જવા જ ન પામી. એને પરાણે પિયરિયામાં રહીને સુખ દુઃખમાં દિવસો પસાર કરવા પડે છે.
પટેલના સૌથી નાનો દીકરો ખૂબ જ ભોળો અને ભલો હતો, જ્યારે બાકીના છ ભાઈઓ ખૂબ જ કપટી હતા. તેઓ ખૂબ ખૂબ કમાઈને ધનવાન તો બની ગયા, એટલે અભિમાની પણ બની ગયા. નાના ભાઈ સાથે માતા પિતા રહે અને બહેન પણ રહે. તેના સ્ત્રી બાળકો બધા ભેગા જ રહે. ખાનાર ઝાઝા અને કમાનાર એકલો જ. તે ખૂબ જ પરિશ્રમ કરે ત્યારે માંડ પેટ પૂરતું ખાવા મળે, એટલે તે નિર્ધન જ રહ્યો. બહેનને નાના ભાઈ ઉપર ખૂબ જ દયા આવે. તેને થયું કે લાવ મારા ભાઈને ટેકો કરું, એમ વિચારીને તે છ ભાઈઓ પાસે કામ માંગવા ગઈ. ત્યારે અભિમાનથી છકી ગયેલી તેની ભાભીઓએ કહ્યું, નણંદબા, અમારે ત્યાં બીજું તો કોઈ કામ નથી, પણ અમારા છ ઘરના ઢોર ચારવા જાઓ તો બપોરનું એકટાણું વધ્યું ઘટ્યું ખાવા માટે આપીશું. બિચારી બહેન કરે તો શું કરે, કામ જોઈતું હતું, આથી તેણે ઢોર ચારવાનું કામ પણ સ્વીકારી લીધું. બહેન તો છ ભાઈઓના નિયમિત રીતે ઢોર ચરાવવા જાય અને વધ્યું ઘટ્યું ખાઈને દિવસો પસાર કરવા લાગી. એક દિવસ બહેન ઢોર ચરાવવા જતી હતી ત્યાં નદી કાંઠે સરખે સરખી છોકરીઓને નહાતી ધોતી જોઈને એણે પૂછ્યું, બહેનો, તમે આ શું કરો છો? ત્યારે છોકરીઓ બોલી, આજે Vir Pasli છે એટલે વીર પસલીના દોરા લઈએ છીએ. દોરા લેવાથી શું લાભ થાય છે તેવું બહેન પૂછે છે. ત્યારે તે છોકરીઓ કહે છે, બારે માસ ભાઈને સુખ મળે. ત્યારે બહેન બોલી, મારે વીર પસલીનું વ્રત લેવું છે, પણ એ વ્રત સી રીતે થાય તે મને શીખવાડો ને. છોકરીઓએ પોતાના વસ્ત્રમાંથી સાત તાતડાવાળો દોરો આપ્યો અને કહ્યું, લે આ દોરો, મહાદેવજી મહાદેવજી એમ બોલતી જા અને સાત ગાંઠ વાળતી જા. પછી આઠ દિવસ સુધી વ્રત કરજે. રોજ સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને દોરાને ધૂપ આપજે. નવમા દિવસે વ્રત ઉજવજે અને દોરાને પીપળે બાંધજે. છોકરીઓના કહ્યા પ્રમાણે નાની બહેને વ્રત શરૂ કર્યું. આમ કરતાં આઠ દિવસ પસાર થઈ ગયા. હવે વ્રત ઉજવવાનું હતું એટલે તેણે માને કહ્યું, માં, આજે તો મારે વ્રતનું ઉજવણું કરવું છે. ભાઈ જે આપશે તે જ જમીશ. એ તો હરખાતી હરખાતી ભાઈઓને ત્યાં ગઈ અને બોલી, ભાભી ભાભી, આજે મારે વીરપસલી વ્રતનું ઉજવણું કરવાનું છે, તમે જમાડશો? આ સાંભળીને ભાભીઓ તેની મસ્કરી કરવા લાગી અને બોલી, અરે બહેનબા, આ વ્રત લીધા ત્યારે અમને પૂછ્યું હતું? તમે અમને પૂછીને કર્યું હોત તો જમાડત, હવે કાંઈ ખાવાનું ન મળે. આમ કહીને બહેનને હળધૂત કરીને ભાભીઓએ કાઢી મૂકી. બહેન તો રડતી રડતી નાની ભાભી પાસે આવી અને બધી હકીકત કહી સંભળાવી.
નાની ભાભીએ તેમને બાથમાં લઈને આંસુ લૂછતા કહ્યું, બહેન બા, તમારા ભાઈ હમણાં જ ખેતરે ગયા છે. તેમને મેં એક ઢેબરું, થોડોક ગોળ અને એક પૈસો આપ્યો છે. તે માંડ પાદરે પહોંચ્યા હશે. બહેન તો ત્યાંથી દોડવા લાગી. ભાઈ તો ખેતરે પહોંચી ગયા હતા. બહેન દોડતી દોડતી ખેતરે આવી. તેણે નાના ભાઈને બધી વાત કરી. નાના ભાઈએ બહેનને પોતાની પાસે બેસાડી ખાવાનું ભાથું છોડ્યું. તેમાંથી ગોળની ગાંગડી કાઢીને બહેનના મોંમાં મૂકી, પછી ઢેબરું ખવડાવ્યું. છેલ્લે બહેનને એક પૈસો તરીકે આપ્યો. બહેન તો રાજી રાજી થઈ ગઈ. તેણે ભાઈને ચાંદલો કરીને આશીર્વાદ આપ્યા, ભાઈ, તે મને જે આપ્યું તે સવા લાખનું. પછી બહેન તો હરખાતી હરખાતી ઘેરે આવી. ઘેરે આવીને જુએ છે તો તેનો વર તેને તેડવા માટે આવેલો. કોઈ દાડે નહીં ને આજે તેડવાનું ક્યાંથી સૂઝ્યું? એને તો આ વ્રત ફળ્યું એવું જ લાગ્યું. જમાઈ સાસુને કહેવા લાગ્યા, બા, હું તમારી દીકરીને આજે તેડવા આવ્યો છું. ઘણા દાડે આવ્યા છો તો આજનો દાડો રહી જાઓ, કાલે જજો. સાસુમાં બોલ્યા. જમાઈએ તો હઠ પકડી, ના, હું તો આજે તેડીને જઈશ. સાસુએ દીકરીને વડાવવાની ગોઠવણ કરવા માંડી. તેમણે ઘરમાં જોયું તો દીકરીને આપવા જેવું કંઈ ન હતું. તે તો દોડતા દોડતા છ વહુઓના ઘેરે જઈને વાત કરી. છ ભાભીઓને નણંદબા સાથે ટીંખણ કરવાનું મન થયું. તેમણે ચીથરા, સાવરણી, જૂની ઈંઢોણી અને વસ્ત્રના ડૂચા પોટલું વાળીને સાસુમાને આપ્યું. સાસુમાએ તો પોટલું નણંદને માથે ચડાવ્યું. ડોસીમાં તો દીકરીને જમાઈ સાથે વડાવીને ઘેર આવી ગયા. તેઓ થોડોક દૂર ગયા હશે કે એક વાવ આવી. વાવને જોઈને બહેન બોલી, હે પતિદેવ, આજે મારા વ્રતનું ઉજવણું છે એટલે હું જરા નાહી લઉં. આમ કહીને બહેન નાહવા ગઈ. નાહતી જાય ને મહાદેવજીનું સ્મરણ કરતી જાય. નાહીને ભીને વસ્ત્રે બહાર આવી અને વરને સાથ દીધો, પેલા પોટલામાંથી કોઈ વસ્ત્ર આપો ને. ત્યારે વરે પોટલું છોડ્યું અને કહ્યું, કયું ચીર આપું? વહુને થયું કેવી મારી મસ્કરી કરે છે. તે બોલી, અમારે નિર્ધનને તો વળી હીરને ચીર ક્યાંથી હોય? વરે એક વસ્ત્ર નાખ્યું. વહુએ તે વસ્ત્ર જોયું તો કસબી કોરનું રૂપાળું અંબર.
વહુએ તો બહાર આવીને પોટલું છોડ્યું તો તેમાંથી જાત જાતની મોંઘા મૂલની સાડીઓ થઈ ગઈ હતી. તે હરખાતી બહાર આવી કે ત્યાં પગથિયે અન્નથી ભરેલો કોથળો મળ્યો. પતિ પત્ની બંને વાવની બહાર નીકળ્યા કે ત્યાં એક મોટો મહેલ ઊભો થયેલો જોયો. બંને પતિ પત્ની મહેલમાં ગયા. પતિ તો આ બધું અચાનક કેવી રીતે બન્યું તે વિચારવા જ લાગ્યા. ત્યાં બહેન બોલી, આ બધું વીર પસલીના વ્રતનો પ્રભાવ છે. બહેન તો મોટા મહેલમાં જઈને રસોઈ કરવા માટે જ્યાં ખાડો ખોદે ત્યાં સોનું જ સોનું નીકળે. બહેને ધરતી માતાને પ્રાર્થના કરી કે હે ધરતી માતા, થોડી ભોંય ઉઘાડી આપો, ત્યાં તો ચૂલો થાય એટલી ધરતી ઉઘડી ગઈ. વહુએ રસોઈ કરી, બંને જણા જમવા બેઠા. જમી પરવારીને વાતે વળગ્યા. પછી તેમણે ત્યાં જ રહેવાનો નિશ્ચય કર્યો. તેમણે સોના મહોરો વેચીને વેપાર ધંધો વિકસાવ્યો. જ્યારે આ બાજુ વહુના પિયરમાં દુકાળ પડ્યો, છ એ ભાઈઓ ભિખારી થઈ ગયા. માતા પિતા, સાત દીકરા અને સાતે વહુઓ પેટિયા માટે પરગામ જવા નીકળ્યા. તેઓ ચાલતા ચાલતા દીકરીની હવેલીએ આવ્યા. મોટી હવેલી જોઈને કામકાજનું પૂછવા લાગ્યા. સાતમે માળેથી દીકરીએ પોતાના ભાઈઓ અને માતા પિતાને ઓળખ્યા. તેમને પોતાને ત્યાં રાખ્યા. બહેને છ ભાઈઓ અને છ ભાભીઓને વેતરાનું કામ સોંપ્યું. તગારા, કોદાળી, ઈંઢોણી આપ્યા. નાના ભાઈ ભાભીને કાંઈ જ કામ કરવાનું નહીં, ફક્ત બેઠા બેઠા ખાવાનું. એક દિવસ બધા સાથે જમવા બેઠા. બહેને છ ભાઈઓની થાળીમાં સોનાના ટુકડા મૂક્યા અને છ ભાભીઓની થાળીમાં રૂપાના ટુકડા મૂક્યા. જ્યારે નાના ભાઈને લાપસી પીરસી. છ ભાઈઓ અને ભાભીઓ જુએ છે તો બહેનને દીઠા. તેમની આંખો ઉઘડી ગઈ. તેમણે બહેનને દુઃખ દેવા બદલ ખૂબ જ પસ્તાવો થયો. તેમની આંખમાંથી પાણી વહેવા લાગ્યા. બહેનને તેમની ઉપર દયા આવી. તેણે દરેક ભાઈઓને એક એક ઘર આપ્યું અને દરેકને અલગ અલગ ધંધો પણ કરી આપ્યો. બધા આનંદથી રહેવા લાગ્યા. હે મહાદેવજી, વીરપસલીનું વ્રત જેવું આ નાની બહેનને ફળ્યું તેવું આ વ્રત કરનારને, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો મહાદેવજીની જય. તો મિત્રો, આપણે સાંભળી વીર પસલીની વાર્તા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.